હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે મિત્રો જે રેશન કાર્ડમાં આપણે ઈ કેવાયસી કરેલ, તો ઈકેવાયસી કર્યા પછી જે આપણે એપ્રુવ થઈ છે કે નહીં, બરાબર, એટલે કે વેરીફાઈ થઈ ગઈ છે, બરાબર છે. તો આપણે આ એપ્લિકેશન દ્વારા જે ઈકેવાયસી કરેલ છે એ એપ્લિકેશનમાં જ આપણે જોઈ શકાય છે કે આપણી ઈકેવાયસી એપ્રુવ થઈ ગયેલ છે, બરાબર. તો ચાલો આપણે જોઈએ. તો આપણે my ration application install કરેલી જ છે. તો આપણે my ration application પહેલાં સૌપ્રથમ ખોલશું, બરાબર. આ રીતે જુઓ, આપણે આ એપ્લિકેશન ખુલ્લી ગઈ છે. તો આપણે આમાં પિન સેટ કરેલો છે, તે પિન નાખી દઈએ અને લોગિન કરશું. અહીંયા આપણે ક્લોઝ કરશું. તો આપણે અહીંયા જુઓ, આધાર અને મોબાઈલની સ્થિતિ. આપણે ઈકેવાયસી માટે અહીંયા જતા, જુઓ આધાર ઈકેવાયસી, બરાબર. અહીંયા આપણે જતા અને આ ઈકેવાયસી કરતા, બરાબર. પણ ઈકેવાયસી આપણી એપ્રુવ થયેલ છે કે નહીં, એટલે કે વેરીફાઈ થઈ કે નહીં, એ આપણે હવે અહીંયા ઉપરથી વેરીફાઈ કરી જોઈશું, બરાબર. જો અહીંયા આધાર અને મોબાઈલ નંબરની સ્થિતિ છે, ત્યાં આપણે ક્લિક કરીએ. ઉપર અહીંયા જો, એટલે કે રેશન કાર્ડ નંબર છે અહીંયા, બરાબર. આ રેશન કાર્ડ નંબર છે, અથવા તમારે જો બીજાનું રેશન કાર્ડ નાખવું હોય તો અહીંયા નાખી શકાય. તો આ નંબર આપણે રેશન કાર્ડ કાઢી નાખવાનો અને આ બીજા નંબર નાખી દેવાના, બરાબર. હવે અહીંયા બાજુમાં કેપ્ચા છે, એ આપણે અહીંયા નાખી દઈશું. મિત્રો, નોંધ લેજો, બપોરે 2થી 2:30 કલાકે આ સિસ્ટમ મેન્ટેનન્સ હોવાથી બંધ હોય છે, બરાબર. અને 2થી 2:30 વચ્ચે તમારા એપ્લિકેશનમાં કામ કરવાનું નહીં, બરાબર, અથવા એરર આવે છે. તો આ કેપ્ચા આપણે નાખી દીધા છે. તો વિગત બતાવો એની પર ક્લિક કરશું. તો અહીંયા ક્લિક કર્યું આપણે. તો જુઓ મિત્રો, આપણે ઈકેવાયસી કરેલ ઘરે બેઠા, તો એમાં જુઓ આ જે નામ છે પહેલું, એમાં જુઓ ઈકેવાયસી ઓન લખ્યું છે, એટલે આપણી કેવાયસી વેરીફાઈ થઈ ગયેલ છે. તો વેરીફાઈ ક્યારે થઈ કે તો 14/2/2024ના દિવસે વેરીફાઈ થઈ ગઈ છે, બરાબર. જુઓ બીજા નામમાં પણ ઓન છે, એ કેવાયસી ઓન, ઓન એટલે વેરીફાઈ થઈ ગઈ, બરાબર. પછી જુઓ આ નામમાં આપણે ત્રીજું નામ છે અહીંયા, જુઓ આ નામમાં આપણે ઈકેવાયસી પેન્ડિંગ છે, જુઓ, એટલે આપણે આ ઈકેવાયસી હજી કરેલ નથી, બરાબર. હવે આને આપણે ઈકેવાયસી બાકી છે તો આપણે કરવી પડશે, બરાબર. પેન્ડિંગ છે એ વેરીફાઈ આપણે આ જો એ બાજુમાં નીચે પેન્ડિંગ છે, એટલે આ આપણે કરવી પડશે, બરાબર.
અહીંયા કેવાયસી આપણે જે કરેલ છે એમાં ઓન લખેલું છે અને નીચે તારીખ પણ લખેલી છે. તારીખ જો આ 15/2/2024ના દિવસે ઈ કેવાયસી વેરીફાઈ થઈ ગયેલ છે, બરાબર. તો આ રીતે આપણે જોઈ શકાય છે કે આપણે કેવાયસી કોની હવે બાકી છે, બરાબર, અને કોની વેરીફાઈ થઈ ગયેલ છે. અને ઉપર પણ મોબાઈલ નંબર પણ જોઈએ કે જો અહીંયા મોબાઈલ નંબર આપણે છે, કયા સભ્યનો આપણે મોબાઈલ નંબર આપેલો છે અને કયો નંબર આપેલો છે. એમાં જો છેલ્લા ચાર આંકડાથી આપણે ખબર પડે કે આ મોબાઈલ નંબર આપણા રેશન કાર્ડમાં આ નંબર આપેલો છે. જો એક અહીંયા આપેલા છે અને એક અહીંયા આપણે મોબાઈલ નંબર આપેલો છે સભ્યનો, બરાબર. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું અવનવા વિડીયો મૂકતો રહીશ. Thank you.